તમિલનાડુનો આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. જ્યારે કોરોના આવ્યો અને એ કોરોના કાળમાં ઘણા બધા એવા પરિવાર હતા જેની પાસે જમવાનું નહોતું. ત્યારે તમિલનાડુમાં, અને જરૂરી નથી કે હારો વિચાર મોટા ઘરવાળાને જ આવે, વિચાર ક્યારેય કોઈ દિવસ કોઈનો થયો નથી કે ઉચ્ચ જ્ઞાતિના લોકો હોય એને સારો વિચાર આવે. આ સંસારમાં જેને પણ સારો વિચાર આવે એ માણસ ઊંચો છે. મોટા અવાજે બોલો, આજનો લગભગ મારો સુવિચાર છે કદાચ, મોટા અવાજે બોલો તો બધા સાંભળે એવું જરૂર નથી, પણ વાત મોટી કરો બધા સાંભળવા તૈયાર થશે. તમારી વાત મોટી હોવી જોઈએ, અવાજ મોટાની જરૂર નથી. તો જ્યારે લોકો પોતાના ઘર વખરીના સામાનના પોટલાઓ માથે બાંધી અને એની હારે નાના નાના છોકરાઓ રડતા રડતા જ્યારે પગમાં ચપ્પલ વગરના જતા હતા, ત્યારે એક વાળંદનું કામ કરનાર, એક વાળ કાપનાર એક માણસ, એની 13 વર્ષની દીકરી એના પિતાજી હારે ત્યાં બેઠી હતી. એટલે એણે એને પૂછ્યું કે પપ્પા, આ બધા ક્યાં જાય છે? તો કહે છે કે બેટા, એ તો આ કોરોના છે ને એટલે પૈસા નથી એની પાસે, એટલે જમવાનું નથી, એટલે એ લોકો ક્યાંક જમવા જાય છે, એની પાસે રહેવાનું મકાન નથી હવે. તો એને જમવાનું? તો કહે છે કોઈ કે ક્યાંક ભંડારો ચાલુ કર્યો હશે ત્યાં જમશે. તો પપ્પા, આપણે એને ન જમાડાય? એટલે એના પપ્પાએ કીધું બેટા, આપણી પાસે ક્યાં પૈસા છે? આ આટલા બધા લોકોને જમાડવા કેટલા પૈસા જોઈએ? 13 વર્ષની દીકરી કીધું કે પપ્પા, તમને યાદ છે તમે મારા ભણવા માટેથી ઓલા પૈસા ભેગા કરો છો, એ 5 લાખ રૂપિયા ભેગા થયા છે આપણા, તો હાલો ને આપણે 5 લાખનું આ લોકોને જમાડી દઈએ. એના પપ્પા કહે છે તું ગાંડી થઈ છો, તારે કાલ સવારે તારું ભણવાનું ચાલુ થશે, મારે પૈસા ક્યાંથી લાવવા? તો કહે પપ્પા, પૈસા તો બીજી વખત મળશે, પણ આ લોકો ભૂખા મરી જશે તો આના જીવન ક્યાં મળશે બીજી વખત? સત્ય ઘટનાનો દાખલો છે. આને ક્યાં મળશે આવું જીવન? હું નહીં ભણું તો ચાલશે, અને તમારાથી થાય તો મને ભણાવજો, નકર કાંઈ વાંધો નહીં, પણ આપણે આને જમાડી દઈએ. પપ્પા, 13 વર્ષની દીકરી માટે 5 લાખ રૂપિયા ટીપે ટીપે ભેગા કરેલા. એ 13 વર્ષની દીકરીએ પોતાના 5 લાખ રૂપિયા ભણવાના બદલે આ ગરીબોના જમવા માટે આપી દીધા.
હવે આવું કોઈ મેસેજ હોય એટલે તો મીડિયામાં તો કંઈક બ્લાસ્ટ થવાનો જ. અને મીડિયાવાળાએ ચગાવ્યું કે જુઓ, નાના ઘરની એક દીકરી, મજૂર ઘરની એક 13 વર્ષની દીકરીએ પોતાના ભણવાના પૈસા આ ગરીબોને જમાડવા માટે લગાડી દીધા. આ મેસેજ ફરતો ફરતો તમિલનાડુ સીએમ ઓફિસમાં ગયો. હવે સીએમ ઓફિસમાં ગયો એટલે સીએમ ને અધિકારીઓ બધા આ દીકરીને મળવા આવ્યા. આખો કાફલો લઈને સીએમ મને મળવા આવ્યા. ચારે બાજુ પોલીસ ના આમ તે, દીકરી હારે બધા ફોટા પડાવે. અને ત્યારે એમણે સીએમએ જાહેર કર્યું કે આ દીકરીએ પોતાના ભણતરના 5 લાખ રૂપિયા જ્યારે ગરીબો માટે જમવા આપી દીધા, તો આથી તમિલનાડુ સરકાર જાહેર કરે છે કે આ દીકરી જ્યાં સુધી ભણશે ત્યાં સુધીનો બધો ખર્ચ સરકાર પોતે આપશે. જ્યાં સુધી ભણે ત્યાં સુધીનો, જ્યાં પણ ભણવું હોય ત્યાં સુધીનો બધો જ ખર્ચ તમિલનાડુ સરકાર આપશે. આવો જ્યારે મેસેજ આવ્યો, આ મેસેજ પેપરમાં ગયો, મીડિયામાં ગયો, એટલે વાત તમિલનાડુ સરકારમાંથી ઉડતા ઉડતા દિલ્હી પીએમ ઓફિસમાં ગઈ. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાસે ગઈ વાત. એમણે પોતાની મન કી બાત, આપણે બધા મન કી બાત સાંભળી છે, આ પ્રસંગ એણે મન કી બાતમાં કીધો એટલે આખા વર્લ્ડમાં મેસેજ ગયો. એમાં યુનાઇટેડ સરકાર ગવર્મેન્ટે જે આ ગરીબ લોકોના જમવા માટેની જે જાહેરાત કરતા હતા, તો એ દીકરીને એમાં એમણે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરી. વિદેશમાં જવાનું તો વાત એક બાજુ રહી, પછી તો કેટલા દેશોમાં એ દીકરી ફરી અને લોકોએ એને બધાને સપોર્ટ કર્યો. પણ ક્યારે કે પોતાના 5 લાખ રૂપિયા ભણવાના હતા, એ 5 લાખ ગરીબોને જમાડી દેવો, પણ સામે કંઈ મળે કે ન મળે એની કોઈ અપેક્ષા નહોતી, ત્યારે આટલી બધી ઊંચી પદવી મળી ગઈ. વાલા ભક્તો, તમે જ્યારે કશું જ મેળવાની અપેક્ષા વગર સેવા કરો છો ને, ત્યારે તમને બધું મળી જતું હોય છે. કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી.